કોમેન્ટ શોર્ટેજ જઈ શકશે.
પાંચ જણા જોવે છે, કોમેન્ટ જ નથી કરતું તમને હું કોમેન્ટ સોટી.
છે.
હાલો ભાઈ, જે જોતા હોય એક કોમેન્ટ કરો, જય માતાજી લખો એક વખત. સંદીપભાઈ ના મોરલા ઉડાડો. હજી સંદીપભાઈ અમારી લાઈવમાં નહીં થયા. જય રૂપલમાં.
આજે નહીં થાય કા રૂપલમાં વાળા?
મોગલમાં વાળા કોણ કોણ છે? હાલો કોમેન્ટ કરો, જય મોગલમાં.
હા રે કરી દો.
હેલો ભાઈ, એક એક લાઈક કરો, એક એક કોમેન્ટ કરો બધા.
હમ
કેમ છો બધા?
હમ હાલ શું કહું? હમ હાલ હાલ બંધ, હાલો બંધ. ફોન નથી સાંભળ્યો. હા. હમ કરતો બે બે બેઠો. હાલો, જય માતાજી.
જોઈ દે, એક વખત કોમેન્ટ આવે છે સોટે જશે.
આગળ
એનું ઓલા ખોળામાં નાખી દો બાય.
રે જોવા દે. દઉં છું દઉં.
ભૂતી આવશે, જો ભૂતી આવી.
હા હા, જતો બધાને કોઈ નથી.
લાવો, સોટી ગઈ.
હાલ તો બે એમાં નાખી.
પેટમાં દુખે દુખે બધા બંધ થઈ જાય. તમે અમને 24 કલાકમાં ના ખીજો છો. લાઈક કરી નાખી છે. હવે તમે તો મોટા માત્રા સવો બસ સ્ટેશન છે. ભાઈ, રોજ ને રોજ કોણ મોટા માત્રા બસ સ્ટેન્ડમાં નવરું હોય તો ઊભું રે. મોટા માત્રાના બસ સ્ટેન્ડમાં સૌ એમ. લાઈક કરી નાખી છે, thank you. જય માતાજી, જય માતાજી. તમે અમને 24માં ના નાખ્યો છો. હરેશ રામપરા, જય ભવાની. લાઈક કરી નાખો. જય રૂપલમાં સંદીપભાઈ આવી ગયા છે. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં?
આમ કરી તો
લાઈક ડન. લઈ દો ને જરાક, લઈ ગયા દાદા.